વલસાડમાં સ્કૂલ વાન ચાલકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. RTOના નવા નિયમને લઈને વલસાડ જિલ્લાના 800થી વધુ જેટલા સ્કૂલ વાન ચાલકો હડતાલ પર ઉતર્યા છે. ત્યારે આજ રોજ વલસાડ જિલ્લાના સ્કૂલ વાન ચાલકોએ વલસાડ જિલ્લા કલેક્ટર પર આવી આવેદનપત્ર પાઠવ્યું. આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે રાજકોટની ગેમ ઝોનની ઘટના બાદ વહીવટીતંત્ર દ્વારા કડક કાર્યવાહી થઈ રહી છે. સ્કૂલ વાનમાં ખાનગી પાસિંગમાં નહીં ચાલી શકે. તમામ સ્કૂલ વાન ટેક્સી પાસિંગમાં જ ચલાવવી પડશે. સ્કૂલ વાનની આરસી બુકમાં પાસિંગ થયેલી સીટિંગ કેપેસિટી પ્રમાણે 12 વર્ષથી ઓછી ઉંમર હોય તો ડબલ વિદ્યાર્થીઓ વાનમાં લઈ જવાશે નહીં. સ્કૂલ વાનમાં સીએનજીના સિલિન્ડર ઉપર પાટિયા લગાવી વિદ્યાર્થીઓને લઈ જવાશે નહીં સહિતના અનેક નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જેનો વલસાડ જિલ્લાના 800થી વધુ વાહન ચાલકો વિરોધ કરી રહ્યા છે. વલસાડ જિલ્લા કલેક્ટર અને RTO અધિકારી સ્કૂલ વાન ચાલકોને થોડી છૂટછાટ આપે તો મોંઘવારીમાં વાલીઓ ઉપર સ્કૂલ વાનની ફીનું ભારણ ન પડે તે ધ્યાને રાખી કામગીરી કરવાની માંગ કરી રહ્યા છે. સ્કૂલ વાન ચાલકોએ જણાવ્યું કે જિલ્લા કલેક્ટરે પણ અમને સારો એવો રિસ્પોન્સ આપ્યો હતો અને જણાવ્યું કે તમે તમારું કામ ચાલુ કરો, RTOના કર્મચારીઓ તમને હેરાન ન કરશે અને તમારા ગાડીઓના કાગળો ક્લિયર રાખશો, જેથી તમને કોઈ હેરાન ના કરે. ત્યારબાદ વહેલી તકે હડતાલનો અંત આવે અને રાજ્ય સરકાર નિર્ણય લાવે એ જરૂરી બન્યું છે. જ્યાં સુધી રાજ્ય સરકાર વાહન ચાલકો માટે નિર્ણય ન લાવે ત્યાં સુધી હડતાલ પર વાહન ચાલકો રહેશે.
અમે વલસાડ શહેરના સ્કૂલના વાહન ચાલકો આજે વલસાડ કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર, આજે અમારી હડતાલ ચાલે છે એના બાબતમાં આવેદનપત્ર અને સુખદ અંત આવે હડતાલનો એના માટે રજૂઆત કરવા માટે આવ્યા હતા. તો કલેક્ટરશ્રીનો ખૂબ સરસ રિસ્પોન્સ રહ્યો અમને. એમણે સારી એવી દિશા નિર્દેશ પણ કર્યા અમને કે અમે તો કાળજી રાખતા જ આવેલા છે, પણ છતાં એમના તરફથી બી થોડા સૂચનો અમને મળ્યા તે અમે સ્વીકાર્યા છે અને બહુ પોઝિટિવ વાત થઈ એમની સાથે. અને એમણે સમય આપ્યો છે અને કીધું છે કે તમે ચાલુ કરો, હમણાં તમને દંડ ફટકારવામાં નહીં આવે, ગમે તેમ દંડ ફટકારવામાં નહીં આવે, પણ સમયાંતરે તમારે જે નિયમો છે એનું તમારે જે રીતનું પેપર વર્ક છે તે તમારે ક્લિયર કરવાના રહેશે, એ રીતનું એમણે બાંહેધરી આપી છે. અને તમે આમ કહો છો સ્કૂલ વેન ચાલકો, અમે ખરેખર જોવા જઈએ ને તો સ્કૂલ વેન ચાલકો નથી, અમે બાળકોના બીજા પેરેન્ટ્સ છીએ. આ વાત ધ્યાન રાખજો. દરેક પેરેન્ટ્સને પણ હું કહું છું, અમે સ્કૂલ વેન ચાલકો નથી, તમારા બાળકોના બીજા પેરેન્ટ્સ છીએ અને અમે બાળકોની કાળજી રાખીએ છીએ, રાખીએ છીએ અને રાખીએ છીએ.
મેઇન પેરેન્ટ્સ તો પછી આવે, પહેલે અમે કાળજી રાખીએ છીએ. સ્કૂલ પર બાળકોને કંઈ પણ થયું ને અમે પહેલે દોડીએ છીએ. એટલે વાલીઓની પણ અમને સપોર્ટની જરૂર છે. મારી વાલીઓને પણ ખાસ નમ્ર વિનંતી છે કે આ પોઝિશનમાં તમારી પણ અમને સપોર્ટની જરૂર છે. અને કલેક્ટરશ્રીએ કીધું છે કે તમારે જે ભાડું થોડું વધારવા પડે તો વધારી દો, ચોક્કસ વધારો તમે, અને બાળકોની સુરક્ષાનો તમે ખ્યાલ રાખજો. એકચ્યુઅલી અમે ખ્યાલ રાખતા આવ્યા જ છે, પણ એક્સ્ટ્રા એડિશનલ આ જે હમણાં બનાવ બન્યા છે એને કારણે તમારે વધુ પડતી કાળજી રાખવાની જરૂર છે. અને આ જે ટેક્સી પાસિંગમાં જે ખર્ચો છે એ બાબતમાં પણ સમયાંતરે થોડો થોડો અમે દિશા નિર્દેશ RTOને કરીશું. અમને 30,000 રૂપિયા, 30થી 35,000 રૂપિયા જેવો ખર્ચો થાય છે. આ જે 2016ની જે મોડલની ગાડી હોય એના પર છે, પણ એટલો બધો ખર્ચો થાય છે અમને, તો નવી ગાડીનું તો હજુ વધી શકે છે. તો એ અમને ઇકોનોમિકલી પરવડે તેવું નથી, બરાબર. અને અમદાવાદમાં જે આ લોકોએ જે બહાર પાડ્યું છે 1 કિલોમીટરના 1200 રૂપિયા અને પર કિલોમીટરે 200 રૂપિયા વધારે, તો અહીંયા તો 25-25 કિલોમીટરથી બાળક આવે છે, તો વાલી ખાવા જશે કે ભાડું ભરવા જશે? બરાબર. તો અમારું ભાડું ફિક્સ હોય. હવે તેને સંલગ્નમાં જો અમે જો ચલાવવા જઈએ ને તો વાલીઓને ભાડું જ નહીં પોસાય. એટલે દરેક વાલીઓને આ મીડિયાના માધ્યમથી મારું જણાવવાનું છે કે દરેક વાલીઓને મારું જણાવવાનું છે કે થોડું તમારા વેનવાળા ભાઈઓ તમને કહેશે કે ભાડું વધ્યું છે અને વધારો કરવા પડે તેવું જ છે અમારે, ત્યાં વગર અમારે સર્વાઈવ થાય તેવું જ નહીં મળે, બરાબર. તો તમારી તકલીફ પણ અમે જાણીએ છીએ, તો તમારે બધાએ અમને સહકાર આપવો પડશે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.